નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઈશા. સમાચારમાં વાત કરું તો છોટાઉદેપુરના પાવી જેતપુર તાલુકાના લોઢલ ગામે લીઝ માલિક દ્વારા નદીના વહેતા પાણીમાં હિટાચી મશીન ઉતારતા અને ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવામાં આવતું હોવાનું ગામ લોકોના આક્ષેપ અને હિટાચી મશીન ગામ લોકોને ઝડપી પાડ્યું. મામલો ગરમાતા ખાસ ખનીજ અધિકારી અને પોલીસ તાત્કાલિક દોડી આવી હતી. છોટાઉદેપુરથી રિપોર્ટર શિલ્પા શાહ.
ભાઈ, એ સરકાર છે, સરકારને તમે લખાણ લેવું તો જાઓ ભાઈ.
હા, એટલે
તમે એમ કે તમે પરમિશન ગમે.
અમે લોકો કેમ લખાણ? લીજ માલિક તો હોય તો લખાણ આવે ને મતલબમાં. આપણે કેમ લાવવાનું લખાણ? લીજ માલિકને અમે કીધું, તમે બતાવો પરમિશન.
તમે પણ માગનારા કોણ? એ ખાન ખનીજ અધિકારીની જવાબદારી છે. એ રોકો જે વ્યક્તિ છે એ અહીંયા ખાન ખનીજ જે પણ કોઈ વ્યક્તિ ખોદે એ રોકવાનું કામ ખાન ખનીજ અધિકારીનું હોય. એ પોતે પરમિશન આપે છે તો તમે રોકવાના, અમે રોકવાના કોણ?
અમે ગામવાળા લોકો જાણે કે નહીં જાણે, મતલબ કેવી રીતના મતલબ
અરે ના હોય, તમારે ના હોય. સરકાર એમની જવાબદારી, તમને કોઈ સરકારે આપી તો જવાબદારી?
જવાબદારી ના મતલબ
કાયદો કાયદો નથી લાગતો?
હાલા, હું લાગે?
કાયદો લાગે, બધાને લાગે ને?
કયો કાયદો?
કાયદો.
કયો કાયદો પણ?
કાયદો, સરકાર બનાવેલો કાયદો બધાને લાગે કે નહીં લાગે?
હા, લાગે, બોલો, કયો
તો અમને કેમ ના લાગે, ના લાગે? એ ભાઈએ પૂછ્યું પરમિશન નું, બરોબર? પરમિશન છે, પરમિશન બતાવી
પરમિશન અમે બતાવી દો, તમે લોકો લઈ જાઓ અહીંથી, અમારે કોઈ વાંધો નથી આનાથી.
અને ખાન ખનીજ અધિકારી છે, કોઈ પણ શું લાગે?
અધિકારીને બી લાગે ને. આજે ટ્રેક્ટર પકડે, ટ્રેક્ટર પકડે તો બતાવે.
તમને ના બતાવી કે.
સાહેબ, તમને એવું જ કહું છું સાહેબ, હું કહેવા એવું માંગુ છું સાહેબ.
પરમિશન બતાવવાનો.
તમને કોણ બતાવે? તમને ના બતાવે.
હા, કેમ સાહેબ, અમે ગામના અધિકાર નહીં? તમે ના બતાવી ના સાહેબ, તમે ના બતાવો, વાત ના કરશો, બરાબર?
એ ચૂપ, ચૂપ, ચૂપ.
ગામના અધિકારી છે બધા. બતાવો, અમે ગામના છો, તમે બતાવો, ચલો, પેલા બતાવો.
એક જણો બોલો, એક જણો.
પરમિશન તમે બતાવો.
એ ભાઈ, કલેક્ટર સાહેબને જોવાનું હોય. અમારે જોવાનું.
હા, તો કલેક્ટરને વાત કરાવો, કલેક્ટરને વાત કરાવો એવું કહું છું મેં.
સરકાર રોડ બનાવે.
ના, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
કલેક્ટરને વાત કરાવો, ચલો, કલેક્ટરને વાત. જય લગન કલેક્ટર હવે ના આવે ને તે લગન મશીન આવી હતી. અત્યારે લગન ગોડાઉન મશીન કરો, ચલો પહેલા. ચલો, કલેક્ટર સાહેબ ના આવે ને તમે
ખાન સરકારના વિરુદ્ધમાં કરે ગુનો
હા, જવાને તૈયાર છે બધાને, બધાને કહું છું. તમે પાછા સાહેબ એવું ધમકી આલો, ગુનો દાખલ કરો.
સરકારના
અરે ભાઈ, તમે બી સરકારને ગામના વડી છે, પૂછ્યો મેં. તમે લોકો ગુનો દાખલ કરો, તમે એવું કહો છો બધાને.
નહીં, તને ખાલી કહેવા માંગે છે, સમજાવે છે કે ભાઈ આમાં છે ને એ લોકો એમણે તને કહી દીધું કે એમની પરમિશન છે.
એમ કે છે
તમારે જે તમારા આગેવાન કોણ? તલાટી. તલાટી કે ઉપર વાત કરે કે
પણ તલાટી તો આવતો નહીં ને સાહેબ.
રિપોર્ટ કરવાનું.
તલાટી મામલતદાર સાહેબ કોઈ આવતા નહીં.
ના, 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 ના.
કાંઈ કે એ લોકો થોડા પૂછવા દે કોઈને કે અમે પૂછીને ભાઈ આવ્યા લેવા.
અમે નંબર આલે તલાટીનો, ફોન કરો તલાટીને તમે.
કાલે સાહેબ પેલે કોઈ બરોબર સરપંચ આવીને ઉભો રહ્યો, તલાટી આવીને ઉભો રહ્યો, ડેપ્યુટી સરપંચ આવીને ઉભો રહ્યો, બરોબર? તો પછી આ રે આ મશીન ઉતાર્યું, બરોબર? 10 થી 15 ફોન કર્યા, કોઈ આવીને ઉભો નથી સાહેબ.
તમે બી તમે જોઈ લો કેટલું ખોદું થઈ ગયું, તમને બતાવી દઉં.
ભાઈ, અમારે જો ખાનગીનો પ્રશ્ન નહીં.
અત્યારે કેટલી લીજ ચાલુ છે અત્યારે? હાલની દ્રષ્ટિએ કેટલી લીજ ચાલુ છે?
લીધો તો ચાલુ જ છે ને અત્યારે.
ચાલુ છે.
ચાલુ ચાલુ.
ગામમાં ચાલુ કેટલી લીધી?
ચાલુ તો આજે જ અહીંયા ઘૂંટણવટની ચાલુ થઈ.
ચાલુ થઈ ગઈ.
હા.
ઘૂંટણવાળમાં.
એના તમને હું બતાવી દઉં.
ત્યાં નથી, અમારે આનું જોવું છે. ઘૂંટણવાળ આપણે ચાલુ, ઘૂંટણમાં ચાલુ થઈ ગયા સમજી લો. બરોબર.
આજે મશીનો
સેમ બ્લોક નંબર 12 અને ભાવિન કન્સ્ટ્રક્શન સવિતાબેન વાળી.
ઓકે, ચાલો, એ ચાલો, વાંધો નહીં, કોઈ ચાલતું
તો કાલથી ચાલુ થવાનું.
લીજ ચાલુ કરે તો
તું નહીં બોલે જીગા બધા.
પણ લીજ ચાલુ થઈ જાય એમ.
એ તો સાહેબ
પછી આ એની માપણી કરી કે નહીં? લીજ ચાલુ કરી તો
માપણી ક્યાં કરી છે?
22 તારીખ
માપણી કરવાની આવે ને સાહેબ?
હા?
મશીન કેવી રીતના
લીજ ચાલુ કરતા પહેલા
એ માપણી કરવાનો એ અધિકારી અમારા કહે છે ને, તો અમે બધું કરીશું.
તમને અધિકારી કીધું નથી.
ચાલુ કરતા પહેલા સાહેબ કરવાની હોય.
હા?
આનો દંડ બંધ તમારે આપવાનો હોય તો કઈ રીતે આપો તમે?
એ તો અમે અમારી પ્રોસેસ પ્રમાણે, અમારે નિયમ પ્રમાણે અમે કરીશું.
તો આ ચાલુ થયા પહેલા તમે આગળ આવ્યા હતા અહીંયા આગળ?
હા?
ઓફિસમાંથી કોઈ આવ્યું હતું અહીંયા આગળ સ્થળ તપાસ માટે?
આ ચીલો બનાવ્યો હતા.
તો કઈની મંજૂર થયેલી છે.
મંજૂર નહીં, ચાલુ સાહેબ.
લીજ ચાલુ.
ચીલો બનાવ્યો એ ટાઈમે તમે અહીંયા તપાસમાં આવ્યા હતા એવું કેવું છે?
હા?
ચીલો બનાવ્યો જ્યારે આ નદીમાં, એ ટાઈમે તમે તપાસમાં આવ્યા હતા, પછી ચીલો બનાવ્યો કે ચાલુમાં એમને પૂછ્યા વગર બનાવ્યો? તમારી પરમિશન પૂછીને બનાવ્યું કેવું છે?
અમારી પરમિશન ના લેવાની, એમને કલેક્ટર જોડે પરમિશન લેવાની હોય.
ગામ લોકોનો મેઇન પ્રશ્ન એવો છે કે નદીમાં ચાલુ વેનમાંથી જે આ ઢગલો કર્યો છે, તો ચાલુ વેનમાંથી ખોદવાની પરમિશન ખાન ખનીજ ખાતું આપે છે કે નહીં, આપેલી છે કે નહીં? ગામ લોકોનો મુખ્ય
એ અમારી મંજૂરી તો ના
હા, એ છે અમારે, બસ એ છે.
પ્રશ્ન એ છે. મુખ્ય પ્રશ્ન એ છે કે ચાલુ વેનમાંથી કેવી રીતે ખોદીને ઢગલો.